તો રાજકોટનાં શાપર વેરાવળના આરોગ્ય કેન્દ્રમાં તાપણાનો મામલો સામે આવ્યો હતો. આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ દ્વારા તાપણું કરવામાં આવ્યું હતું. ઠંડીથી બચવા પોતાનો અને અન્યનો જીવ જોખમમાં મૂક્યો હતો. ત્યારે સમગ્ર મામલે આર આર કુલમાલી જિલ્લા આરોગ્ય અધિકારીનું નિવેદન સામે આવ્યું હતું. નિવેદન આપતા વખતે તેમણે જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્રમાં કામ કરતા તમામ કર્મચારીઓને 24 કલાકમાં બોલાવી આ મામલે નિવેદન લેવામાં આવશે. સૌપ્રથમ આગ લાગી હતી કે આગ કર્મચારીઓ દ્વારા લગાડવામાં આવી હતી તેને લઈને તપાસ કરવામાં આવશે. જો કર્મચારીઓ દ્વારા આગ લગાડવામાં આવી હશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
કાલે હું અહીં દવા લેવા આવ્યો હતો. દવા લીધા પછી મેં કીધું, ભાઈ, મને આ દવાથી રિએક્શન આવે છે. આ લોકો કે અમારી પાસે બીજી દવા છે નહીં, આ દવા તમને લાગુ પડી જશે. મેં કીધું આ દવાથી મને રિએક્શન આવે છે, છતાં કોઈ જવાબ દીધો નહીં. એટલે મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું તો લેબમાં આ લોકો ભઠ્ઠો કરીને ઊભા હતા. લાઇટ હતી જ ત્યારે, અને 15થી 20 માણસો અંદર હતા. આખો સ્ટાફ હતો, તાપતા હતા બધાય. અને હવ રીતે હવ જવાબ કોઈ દેવાનું રાજી નહોતું. એ 9:30ની આસપાસ.
રાજકોટનાં શાપર વેરાવળ આરોગ્ય કેન્દ્રમાં છે તે તાપણું કરતા હોવાનો છે તે વિડીયો છે તે સામે આવ્યો હતો. ત્યારબાદ છે તે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા છે તે કહી શકાય કે તપાસના છે તે આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે જિલ્લા આરોગ્ય અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને સાહેબ, વિડીયો સામે આવ્યો છે, આપની શું પ્રતિક્રિયા?
ગઈકાલ સાંજે વિડીયો અમને માનનીય કલેક્ટરશ્રીએ બી મોકલ્યો હતો અને કાલે મિનિસ્ટરશ્રીની જે મુલાકાત હતી, એટલે કંઈ અમે લોકોએ ખાલી જસ્ટ એવું કીધું કે ભાઈ, જે કર્મચારી અને અધિકારી આની અંદર સામેલ છે એ લોકોને આપણે સોમવારે બોલાવીશું, એ લોકોનો ખુલાસો લઈશું અને એવું હકીકત લાગશે કે ભાઈ ના, આ ઇન્સિડન્સ નથી અને તાપણું જ છે, તો આપણે એની સામે શિક્ષાત્મક કે દંડાત્મક કાર્યવાહી કરવા માટે માનનીય ડીડીઓ શ્રી સાથે પરામર્શમાં રહીને આપણે એની શિક્ષાત્મક કાર્યવાહી બી કરીશું.
ખાસ કરીને સાહેબ, વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જો લાગી હોય આગ તો તેને બુઝાવવા માટેની કાર્યવાહી કરવામાં આવતી હોય, પણ જો અધિકારીઓ છે તે આજુબાજુમાં ઊભા છે, સાથે તે ત્યાં કેન પણ જોવા મળી રહ્યા છે કે જે એવા પદાર્થો હોય કે જેથી વધારે આગ લાગે, તો શું કહેશો?
યસ, એટલે લગભગ એ લેબોરેટરીની અંદર જનું વિડીયો લગભગ લાગે છે, તો ત્યાં બધા કેમિકલ્સને બધું બી પડ્યું હોય જે જોખમી કહેવાય આપણા માટે. તો આવું જો જોખમી બિહેવિયર કોઈ કર્મચારી કે સ્ટાફ આપણો કરતો હોય તો એને આપણે તાકીદ બી આપીશું કે ભવિષ્યમાં આવું જો કરશે તો એની અમે વધારે કડક શિક્ષામાં કરવામાં આવશે. અત્યારે તો જે છે આપણે એ લોકોનું સોમવારે બોલાયા છે બધાને અને એ લોકોનું નિવેદન લઈને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને આમાં સાહેબ કાર્યવાહી કેવા પ્રકારની થતી હોય જો જાણી જોઈને તાપણું કરવામાં આવ્યું હોય તો?
જાણી જોઈને તાપણું કરવામાં આવ્યું છે તો બી એક વસ્તુ છે કે એની અંદર જો જોખમ બધા જ કર્મચારીઓનું છે અને બધા દર્દીઓનું છે. તો એવું ન થાય એના માટે તાકીદ તો આપણે એક આપીશું એ લોકોને, પણ એની સાથે સાથે દંડાત્મક કાર્યવાહી શું કરી શકાય એ આપણે મહેકમની અંદર જે આપણા સાહેબ છે એને મળીને સાથે ડેપ્યુટી do અથવા તો ડીડીઓ સાહેબની સાથે પરામર્શમાં રહીને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, તાપણું તો છે વાત છે, પણ વિડીયોમાં સ્પષ્ટપણે એક અન્ય ઉલ્લેખ થઈ રહ્યો છે કે દવા બાબતે તે લઈને શું નિવેદન?
હા, દવા બાબતે એવું કીધું છે કે ભાઈ ખાલી દવા આપી દેવામાં આવે છે, બીજી કંઈ ટ્યુબ કે એવું આપવામાં આવી નથી. તો આપણે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ પ્રમાણે જે દવાઓ હોય છે એ આપણે દરેક સુપ્રિન્ટેન્ડન્ટને જણાવેલ છે કે ભાઈ દવાઓ ના હોય તો આપણે ખરીદી કરી શકાય છે જેમની અંદરથી, અને સાથે સાથે જે જન આરોગ્ય ઔષધિ કેન્દ્ર છે એમાંથી બી આપણે આરકેએસમાંથી ખરીદીને આપી શકીએ છીએ. તો દર્દીને કોઈના આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર ન થાય એ જોવાની જવાબદારી જે તે સુપ્રિન્ટેન્ડન્ટની છે. એટલે ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટને બી અમે અને બીજું એક પરિપત્ર બી સાથે અમે સામેલ કરી દઈશું કે ભાઈ આવું કોઈ વસ્તુ જે પણ તમારે ત્યાં દવાઓનું સ્ટોક નીલ હોય અથવા ઓછું હોય તો એ ખરીદી કરીને લોકોને એ ભરપાઈ કરવાનું અને લોકોને કોઈ પણ આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર ન થાય એ પણ આપણે એ લોકોને જણાવીશું.
ચોક્કસપણે જે આરોગ્ય કેન્દ્રમાં છે તે તાપણું કરતો હોવાનો છે તે વિડીયો સામે આવ્યો છે અને હવે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. આવતીકાલે છે તે ત્યાંના અધિકારીઓના છે તે નિવેદન નોંધવામાં આવશે અને આગળની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.